કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. કર્મ કરતા બહુ સાવધાન રહો, બહુ સાવધાન રહો. એવા સત્કર્મ કરો, પાપ કર્મથી બહુ દૂર રહ્યો, બહુ દૂર રહ્યો. નહીંતર આ પાંડવો અને દ્રૌપદી જતા હતા દ્વારકાનાથના દર્શન કરવા માટે. એટલે વૈશાખ મહિનાની કેરીની સિઝન હાલતી હતી. એટલે દ્રૌપદીએ કીધું કે હાલો ને ભગવાન પાસે જાય, ખાલી હાથે ન જવાય, કંઈક લઈ જવું પડે. એટલે રસ્તામાં ખેતરના માલિકને પૂછ્યું ને કેરી આમ હતી રોડ ઉપર કેરી, એટલે એમાંથી કેરી તોડી લીધી આંબા ઉપર. ખેતરના માલિકને ન પૂછ્યું ને કેરી ભગવાન દ્વારકાનાથને ધરી દીધી. એટલે ભગવાન દ્વારકાનાથે કેરીનો સ્વીકાર ન કર્યો ને ઉપરાંત દ્રૌપદીને ને પાંચ પાંડવોને ખીજાણા કે તમે આ કેરી તોડીને લાવ્યા, તમે ખેતરના માલિકને પૂછ્યું છે કે અમે કેરી તોડીએ એમ? તો કે નહીં. તો ભગવાને કીધું તમે પાપ કર્યું છે, તમારે એને પૂછવું જોઈએ કે અમે કેરી તોડીએ ભગવાનને ધરવા માટે, ખેતરના માલિકને પૂછીને લેવાય ને. દ્રૌપદી અને પાંડવોએ કીધું ભગવાન એ તો કાંઈ પૂછ્યું ને, અમે લઈને આવ્યા, હવે શું કરવું? ભગવાને કીધું એક કામ કરો, કાં આ કેરીને મૂળ જગ્યાએ લગાડી દો, એ ન કરી શકો તો એક વર્ષ સુધી ગાયને જવ ખવડાવો. ગાય માતાને એક વર્ષ સુધી જવ ખવડાવો, ગાયના છાણમાં જે જવ નીકળે એ જવની ખીચડી બનાવીને એક વર્ષ સુધી ખાવ ને તો આ કેરી તોડવાના પાપમાંથી છૂટો. હવે આપણે કેટલી કેરીઓ તોડી આવી તો આપણે શું દશા થાય, તમે વિચાર કરો. હવે ગાયને જવ ખવડાવવાના, એ ગાયના છાણમાં નીકળે એક વર્ષ સુધી એ ગંગાજળના પાણીમાં ખીચડી બનાવીને ખાવાના, ત્યારે એક કેરી તોડવાના પાપમાંથી આપણે છૂટીએ. હવે આપણે તો હાંજ થાય તો કેટલી કેરીઓ તોડી નાખીએ, કેટલું બધું ખોટું બોલીએ, કેટલું બધું અસત્યનું આચરણ કરીએ. દ્રૌપદીએ કીધું ભગવાન એ તો ન થાય. તો ભગવાને કીધું એક કામ કરો, તો તમે એની મૂળ જગ્યાએ લગાડી દો. યુધિષ્ઠિર મહારાજ કીધું હા એ થાય. પાંડવો અને દ્રૌપદી આવ્યા અને આંબાની બાજુમાં ઉભા રહ્યા અને યુધિષ્ઠિર મહારાજે કીધું કે મેં જો જિંદગીભર સત્યનું આચરણ કર્યું હોય ને તો કેરી એની મૂળ જગ્યાએ લાગી જાય, પણ એક હાથ જ ઊંચી ગઈ, કારણ કે પાપ કર્યું હતું ને, ઓલો અશ્વત્થામા મરાણો, નરોવા કુંજરો બોલ્યા હતા. પછી દ્રોણે હથિયાર મૂક્યા હતા, અર્જુને કર્યું, દ્રૌપદી, પાંચે પાંડવોએ કર્યું. હવે કેરી ખાલી એક વેત જ દૂર રહી. એટલે દ્રૌપદીએ કીધું કે જો મેં મારા પાંચ પતિની સેવા પૂર્ણ ભાવથી કરી હોય તો કેરી એની મૂળ જગ્યાએ લાગી જાય. કેરી લાગી તો ગઈ, પણ જોરથી પવન આવ્યો અને કેરી નીચે પડી, રસ્તામાં પડી. એટલે હવે રસ્તામાં પડી સહજ લઈ શકાય, નથી વાડીમાં પડી. ભગવાનને સમર્પિત કરી, ભગવાને સ્વીકાર કર્યો. પણ દ્રૌપદીએ ભગવાન દ્વારકાધીશને પ્રશ્ન કર્યો, પ્રભુ આ કેરીની મૂળ જગ્યાએ લઈ રહેવી જોઈએ, શું કામ નીચે પડી ગઈ? હું બોલીને કેમ નીચે પડી?
મેં એવું હું પાપ કર્યું? ત્યારે ભગવાને કહ્યું, દેવી, તમે મનથી પાપ કર્યું એટલે કેરીની મૂળ જગ્યાએ ન રહી. દ્રૌપદી કીધું, મનથી પાપ કર્યું? ભગવાન કે હા, જ્યારે તમે અજ્ઞાતવાસ થયો અને તમે જંગલમાં ભટકતા થયા ત્યારે તમારા પગમાં કાંટો વાગ્યો, ત્યારે તમે મનથી પાપ કર્યું કે મેં 5 પતિને પરણી પણ હજી જીવનમાં સુખ ન આવ્યું. એ તમે મનથી પાપ કર્યું, એનું પરિણામ એ છે કે કેરી એની મૂળ જગ્યાએ ન રહી. માટે કર્મ કરવામાં બહુ સાવધાન રહો.